Good morning, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. આપણે જો ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીએ અને આપણે આવી ગયા છે આંગણવાડી. આમાં આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો બધા આજે આંખો બંધ કરો. ચાલો પ્રાર્થના બોલશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે અને અદબ. ચાલો, આજ કયો વાર છે? સોમવાર. કયો વાર છે? Very good. ચાલો તમારો નાસ્તો બનાવી નાખો. ચાલો આજ છે સોમવાર, તો બાળકો માટે મસ્ત નાસ્તો બનાવી નાખીએ આપણે. મસ્ત જો અહીંયા ટમેટા કટકો લીધા છે, બટેકા મસ્ત કટકો લીધા છે ને અહીંયા મસ્ત આપણે તેલ મૂકી દીધું છે, કેમ કે આપણે બનાવવાનો છે પુલાવ. તો ચાલો મસ્ત આપણે પુલાવની તૈયારી કરી નાખીએ. ચાલો પહેલાં રાઈ જીરું મસ્ત નાખીને અને મસ્ત બાળકો માટે આપણે પુલાવ વઘારી નાખીએ. આપણે આવી ગયા છે સમાજવાડીમાં બાળકોને ગેમ રમાડવા. તો ચાલો બાળકો, ગેમ રમવી છે ને બધાયને? આર્યનભાઈ, ગેમ રમવાની છે ને? ચાલો તો જો તમને છે ને અહીંયા આપણે દડા રાખ્યા છે, બરોબર છે? અને આમાં હું બબેને ઊભા કરીશ, પછી આમાંથી બોલ તમારે લઈને અને સામે અડવા જવાનું છે દિવાલે, અને જે બોલ પહેલા મૂકી જશે ને એ જીતી જશે, બરોબર છે? ચાલો રેડી? ચાલો તો પહેલા કોણ આવશે? ચાલો પહેલા ઋતમભાઈ અને ભાર્ગવભાઈ આવી જાય. ચાલો દડો લઈ લ્યો બે હાથમાં. નહીં, દડો મૂકી દો. હું સ્ટાર્ટ કરું ને તૈયાર દડો લઈને તમારે ભાગવાનું છે, બરોબર છે? હે, ચાલો રેડી, સ્ટાર્ટ. ઋતમભાઈ, પેલા કોણ જીતું? Very good. ચાલો બેસી જાઓ. ચાલો હવે કોણ આવશે? ચાલો યશભાઈ અને આર્યનભાઈ આવી જાઓ. ચાલો ઊભા રહી જાઓ. હું સ્ટાર્ટ કહું ને એટલે તમારે દડો લઈને ભાગવાનું છે, સામે અડાડીને અને પછી પાછું આવવાનું છે, બરોબર છે? Ready, start.
બોલ અડાડવાનો છે, હાથ નથી અડાડવાનો. ચાલો, આર્યનભાઈ જીતી ગયા છે. બોલ અડાડવાનો હો. સામે છે ને બધાએ બોલ અડાડવાનો છે, બરોબર છે? ચાલો, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો, ગૌતમભાઈ અને સંજયભાઈ, ચાલો આવી જાઓ. ચાલો, ઊભા રહી જાઓ. સ્ટાર્ટ. દડો દિવાલે અડાડવાનો છે. Very good. ચાલો, સંજયભાઈ જીતી ગયા છે. ચાલો, બેસી જાઓ હો. ચાલો, હવે કોણ આવશે? ચાલો, દેવરાજભાઈ અને પતુભાઈ આવી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, દેવરાજભાઈ જીતી ગયા છે. Very good. ચાલો, બેસી જાઓ. ચાલો, હવે લક્ષુભાઈ અને વિરાટભાઈ આવી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, લક્ષુભાઈ જીતી ગયા છે. Very good. ચાલો, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો, કિશુભાઈ અને યશભાઈ આવી જાય. ચાલો, કિશુભાઈ અને યાનિકભાઈ આવી જાઓ. ચાલો, ઊભા રહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, કિશુભાઈ જીતી ગયા છે. ચાલો, વેરી ગુડ. ચાલો, તાલી પાડી દો. કિશુભાઈ જીતી ગયા. ચાલો, હવે કોણ આવશે? ચાલો, સચિનભાઈ અને દેવરાજભાઈ આવી જાય. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, દેવરાજભાઈ જીતી ગયા. Very good. ચાલો, બેસી જાઓ. ચાલો, તાલી પાડી દો. ચાલો, અને વિવેકભાઈ અને ખુશાલભાઈ આવી જાય. ચાલો, રેડી, સ્ટાર્ટ. દડો લઈને દોડજો. ચાલો, ખુશાલભાઈ જીતી ગયા છે. ચાલો, તાલી પાડી દો. ચાલો, અને રાજલબેન અને ધ્રુવિશાબેન આવી જાય. આવી જાઓ. ચાલો ચાલો, એ સામે સામે ઊભા રહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. જલ્દી દોડો, જલ્દી દોડો. ચાલો, રાજલબેન જીતી ગયા છે. Very good. ચાલો, બેસી જાઓ. ચાલો, હવે કિશુબેન અને રિયાન્સીબેન આવી જાઓ, આવી જાઓ. ચાલો, સામે સામે ઊભા રહી જાઓ. Ready, start.
Very good. ચાલો, રિયન્સી બેન જીતી ગયા છે. ચાલો, બેસી જાઓ. ચાલો, વંશિકા બેન અને રશ્મિ બેન આવી જાય, આવી જાઓ. હાલો, ચાલો, સામે સામે ઊભા રહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. દોડો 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 દોડો. લે લે, આ તો બે જીતી ગઈ છોકરીઓ. ચાલો, બે ની તાલીઓ પાડી દો. વેરી ગુડ, બે જીતી ગઈ હે. વેરી ગુડ. ચાલો, બેસી જાઓ. ચાલો, હવે ધર્મેશભાઈ, નિર્વાભાઈ આવી જાય, આવી જાઓ. ચાલો, સામે સામે ઊભા રહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. દોડો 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 દોડો. ચાલો, નિર્વાભાઈ જીતી ગયા છે. ચાલો, બેસી જાઓ. ચાલો, હવે ધ્રુવિશાબેન અને હેમંતબેન આવી જાય, આવી જાઓ. ચાલો, સામે સામે ઊભા રહી જાઓ, સામે વહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. દોડો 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 દોડો. ચાલો, આવો, જલ્દી આવો પાછા. દડો નાખો એમાં. ચાલો, ઓલા. ચાલો, હેમાંશીબેન જીતી ગયા છે અને ધ્રુવિશાબેન હારી ગયા છે. ચાલો, બેસી જાઓ. ચાલો, ખુશીબેન આવી જાઓ. સુહાનીબેન, ચાલો આવી જાઓ. ચાલો, સામે સામે ઊભા રહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. દોડો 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 દોડો. Very good. ચાલો, સુહાનીબેન જીતી ગયા છે. ચાલો, બેસી જાઓ. ચાલો, મજા આવી બધાને? ચાલો, ફૂલ બનાવી દ્યો, તાલીઓ પાડી દ્યો. Very good. ચાલો, તો બાળકોને બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. જો, બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા. નાસ્તો ખાવો ને બધાને? ચાલો, જો અહીંયા મસ્ત પુલાવ બનાવીને રેડી રાખ્યો છે. ડીશું, ચમચી બધું રેડી કરી લીધું છે. તો ચાલો, બાળકોને નાસ્તો આપી દે. પણ મસ્ત પુલાવ છે. તો જો, બાળકોને મસ્ત પુલાવ આપી દીધો છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, ફિનિશ કરો હો. બધા ખાવા માંડો. હાલો, ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશે કાલે.